સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં સૌરાષ્ટ્રનો સૌથી મોટા લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજે લોકમેળામાં રાઇડ્સ અને પ્લોટ માટેની ત્રીજી વખત હરાજી કરવામાં આવી હતી. આજે કલેક્ટર દ્વારા છેલ્લી વખત હરાજી કરવામાં આવી હતી અને યાંત્રિક રાઇડ સંચાલકો, આઈસ્ક્રીમ સ્ટોલ ધારકો અને પ્લેટ ધારકોએ હરાજીમાં ભાગ લીધો ન હતો. યાંત્રિક રાઇડ સંચાલકો એસઓપીમાં ફેરફાર કરવાની માંગણી પર અડગ રહ્યા છે. આઈસ્ક્રીમ સ્ટોલ સંચાલકો દ્વારા હરાજીમાં લેવાયેલ સ્ટોલ પરત કરવાની વાત કરી હતી. પહેલા નક્કી કરાયેલા સ્ટોલ કરતા સ્ટોલની સંખ્યા વધારી હોવાનો આક્ષેપ કર્યો છે. સ્ટોલ વધવા છતાં સ્ટોલનો ભાવ ન ઘટે હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારે લોકમેળો થશે કે નહીં તે સવાલ છે.
રાજકોટ લોકમેળાને લઈ આજે સતત બીજી વખત છે તે રાઇડ સંચાલકોએ છે તે હરાજીનો બહિષ્કાર છે તે કર્યો છે. મહત્વનું છે કે લોકમેળાને લઈ અને તૈયારીઓ તેજ બની છે એક તરફ, ત્યારે બીજી તરફ જે એસઓપી કડક આવી છે, કડક એસઓપીને લઈ અને ક્યાંક ને ક્યાંક રાઇડ સંચાલકો હોય કે સ્ટોલ ધારકો છે તેમાં એક કચવાટ છે તે જોવા મળી રહ્યો છે. આ કચવાટને લઈ અને આજે બીજી વખત જે હરાજી યોજાઈ રહી હતી તેનો પણ બહિષ્કાર છે તે કરવામાં આવ્યો છે. આપણી સાથે જેતપુરથી આવેલા છે, તેમની સાથે ખાસ કર જયપુરથી આપ અહીં સ્પેશિયલ આવ્યા છો મેલે કે લીએ. क्या हुआ है आज राइड में आप लोगों ने जो हो रहा था उसको आपने विरोध किया, क्या कहेंगे?
क्योंकि इन्होंने क्या है, नई नई एसओपी निकाली है, उसमें नियम बहुत कठिन लगाए हैं, तो वो नियम लागू नहीं कर सकते कि हमारे सब कुछ करना पड़ता है। इन्होंने नियम बहुत खतरनाक है, जो पुराने नियम अगर ये मेला लगाना चाहते हैं तो हम उसके लिए एग्री हैं, बाकी हम इसका बहिष्कार करते हैं नए नियमों का।
अभी क्या जो नए नियम है उसमें क्या क्या दिक्कतें आप लोगों को सामने आती है?
बहुत सारी दिक्कत है उसमें, हम नहीं कर सकते फॉलोअप, कुछ चीज़ें ऐसी हैं इसलिए।
ચોક્કસ જે રીતની વાત કરીએ તો સતત બીજી વખત જ્યારે રાઇટ્સનો કહી શકાય કે બહિષ્કાર થયો છે. આપણી સાથે ઝાકીરભાઈ છે. ઝાકીરભાઈ, સતત બીજી વખત ક્યાંક ને ક્યાંક હરાજીનો વિરોધ થયો છે, કડક એસઓપીમાં નિયમમાં ફેરફાર નથી થતા, આ નિયમથી કેવી તકલીફ પડે છે?
નિયમ કોઈ દિવસ આ ફોલોઅપ થઈ શકે એમ નથી, કારણ કે આ નિયમ આપણે જ્યારે કોઈ પણ વસ્તુ નવી એડ કરતા હોઈએ ત્યારે એના માટે કોઈ પણ એક ટાઈમ આપતા હોય કે ભાઈ કોઈ પણ વસ્તુ લાઇસન્સ ઇસ્યુ તમે કરતા હો તો લાઇસન્સ માટે તમે એક ટાઈમ આપો કે ભાઈ 3 મહિનાનો. આપણે આ હેલ્મેટ અત્યારે સમજો કે હેલ્મેટનો એક મુદ્દો આવ્યો તો એના માટે એક ટાઈમ મળ્યો છે કે આટલા દિવસ પછી, તો અમને પણ આની અંદર ટાઈમ મળવો જોઈએ, કારણ કે આ અમારો ધંધો રોજગાર છે, અમારા પરિવારનું ગુજરાન છે અને આની અંદર 50,000થી લાખ માણસો ગુજરાતના જોડાયેલા છે.
ખાસ કરીને ઝાકીરભાઈ, આગામી સમયમાં હવે ક્યાંક ને ક્યાંક આ વખતે તો હરાજી કેન્સલ થઈ છે, હવે આવનાર સમયમાં શું હશે તૈયારી?
આવનાર સમયમાં અમને બાંધછોડ, અમે એમ નથી કહેતા કે બધી બાંધછોડ અમારી સાથે કરો, અમે આની અંદર 2 કરોડનો પર રાઇડ દીઠ વીમો લેવાના છે.
બાકી જેટલા નિયમો અમારાથી ફોલોઅપ થશે એ નિયમો પણ અમે પૂરા કરવાના છે. અમે એવું નથી કહેતા કે અમારા માટે કાયદો જ ન હોય, અમે નિયમોને પણ ફોલો કરશું, પણ જે નિયમ અમારાથી ફોલો થઈ શકે, એક કે બે નિયમ જે મેન તો અમારા માટે ફાઉન્ડેશન છે. જો આ ફાઉન્ડેશન નીકળી જાય તો બાકીના નિયમો એ અમે ફોલોઅપ કરી શકીએ એમ છે, તો એ અમે ફોલો કરશું, મેળો અમે કરશું.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો રાજકોટ લોકમેળાને લઈ એક મોટા સમાચાર છે તે હાલ સામે આવ્યા છે. મહત્વનું છે કે રાજકોટના જે લોકમેળાને લઈ અને કહી શકાય કે યાંત્રિક રાઇડ્સ છે, આ રાઇડ સંચાલકો અને જે સ્ટોલ માટેની જે હરરાજી છે તે યોજાવા જઈ રહી હતી, પરંતુ આજે સતત બીજી વખત છે તે રાઇડ સંચાલકો દ્વારા છે તે હરરાજીનો વિરોધ છે તે કરવામાં આવ્યો છે. કારણ કે જે કહી શકાય કે સરકાર દ્વારા જે નવી એસઓપી જાહેર કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક આ એસઓપીનો કડક અમલવારીને લઈ અને વિરોધ છે તે હાલ હજુ પણ છે તે જોવા મળી રહી છે. ચોક્કસથી ક્યાંક ને ક્યાંક એવી પણ આશંકા સેવાઈ રહી છે કે આ વખતનો રાજકોટ એટલે કે સૌથી જૂનો રાજકોટ સૌરાષ્ટ્રનો લોકમેળો છે, એ લોકમેળો આંતરિક રાઇટ્સ વગર યોજાય તેવી આશંકા પણ છે તે હાલ જોવા મળી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.